અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ભુપેન્દ્રસિંહ ઝાલાની ઠગાઈના મામલે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સાબરકાંઠા, અરવલ્લી બાદ બનાસકાંઠા તથા પાલનપુરમાં પણ તેણે ઠગાઈ કરી હોવાના સમાચાર છે. તો બીઝેડ કંપની તથા તેની પેટા 5 કંપનીઓ વિરુદ્ધ સીઆઈડી ક્રાઇમે કાયદાનો ગાળિયો કસ્યો છે. પેટા કંપનીઓના માલિકો વિરુદ્ધ પણ નામજોગ ગુનો નોંધાયો છે. ભુપેન્દ્રસિંહ ઝાલાની ઠગાઈના મામલે મહત્વના સમાચાર, અનેક જગ્યાએ તેને ઠગાઈ કરી હોવાના સમાચાર સામે આવ્યા છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, બનાસકાંઠા તથા પાલનપુરમાં પણ ઠગાઈ આચરી છે, શું વિગત?
બિલકુલથી કૃષ્ણા, કે ભુપેન્દ્રસિંહ ઝાલાની જે ઠગાઈનો મામલો છે હવે તે દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો તે પ્રમાણે સામે આવી રહ્યું છે. કારણ કે સાબરકાંઠા, અરવલ્લીની અંદર તો તેના દ્વારા જે ઠગાઈ આચરવામાં આવતી હતી તેના તમામ જગ્યાઓ પર વાત સામે આવી રહી હતી. ત્યારબાદ હવે બનાસકાંઠાના પાલનપુરમાં પણ તેના દ્વારા ઠગાઈ આચરવામાં આવી હોય તેવું સામે આવ્યું છે. કારણ કે બીજેડી કંપની તથા તેની જે પેટા કંપનીઓ હતી તેની સામે 5 જેટલી કંપનીઓ વિરુદ્ધ સીઆઈડી ક્રાઇમ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તેની સાથોસાથે જે આ પેટા કંપનીઓ છે તેના માલિકો વિરુદ્ધ પણ નામજોગ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અત્યાર સુધીની જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો આ જે મહાઠગ ભરત ઝાલા છે તેના દ્વારા અલગ અલગ જગ્યાઓ ઉપર જે કંપનીઓ અને તેમજ તેની સાથે જે તેના મળતિયાઓ એજન્ટો હતા તેની નિમણૂક કરવામાં આવતી હતી. ગઈકાલની જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો આરકે એન્ટરપ્રાઇઝના સીઈઓ હરપાલસિંહ ડાભી તેમજ હરસિદ્ધિ ફાઇનાન્સ સર્વિસના સીઈઓ અજયસિંહ પરમાર અને કેકે એન્ટરપ્રાઇઝ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તેની સાથોસાથે ખેડાના કપડવંજની વાત કરવામાં આવે તો ખેડાના કપડવંજની અંદર કમલેશ ચૌહાણ દ્વારા પણ આજે ભુપેન્દ્રસિંહ ઝાલા અને મુખ્ય એજન્ટ જે મયુર દરજી છે તેની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે આ ગુનો દાખલ કરવાની છે તે તજવીજ સીઆઈડી ક્રાઇમ દ્વારા હાથ ધરવામાં આવી છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો આ ભરતસિંહ ઝાલા દ્વારા જે આગોતરા જામીન અરજી મૂકવામાં આવી હતી નામદાર કોર્ટ સમક્ષ, તેની આજે સુનાવણી પણ હાથ ધરવામાં આવનાર છે. અને ગઈકાલના રોજ જે 5 તારીખને તેના દ્વારા જે તમામ લોકો હોય છે જેને રોકાણ કર્યું હોય છે બીઝેડ ગ્રુપની અંદર, તે લોકોને ઇન્વેસ્ટમેન્ટ એટલે કે જે વ્યાજ હોય છે તે આપવાની વાત કરવામાં આવતી હોય છે. પરંતુ ગઈકાલે 5 તારીખના રોજ કોઈ વ્યક્તિઓને વ્યાજ આપવામાં નથી આવી. એટલે કે આગામી આ 10 થી 15 નવેમ્બર સુધીની જો વાત કરવામાં આવે તો આ જે ભોગ બનનાર લોકો છે તે લોકો વધુ સામે આવી શકે તેવું લાગી રહ્યું છે. કારણ કે જે લોકો રૂપિયા મળતા હતા તે રૂપિયા તમામ લોકોને મળતા બંધ થયા છે. તેથી આ જે તમામ લોકો છે તે બહાર આવે અને તમામ લોકો આ ભુપેન્દ્રસિંહ ઝાલા તેમજ તેના સાથે સંકળાયેલા જે મળતિયાઓ છે તેમની વિરુદ્ધ દાખલ કરાવે તો નવાઈની વાત નહીં રહે.
જી જી, આભાર માહિતી આપવા માટે વિરેન્દ્ર.
તો બીઝેડ ગ્રુપ કૌભાંડ મામલામાં તપાસ એજન્સીએ વધુ 4 ફરિયાદ દાખલ કરી છે. આ સમગ્ર મામલામાં મહાઠગ તરીકે ભૂપેન્દ્રસિંહ ઝાલાનું નામ સામે આવ્યું છે. ક્રિકેટર, રાજકારણીઓ બાદ કેટલાક પોલીસકર્મીઓના બીઝેડ નામની પોન્જી સ્કીમમાં રોકાણ હોવાનું સામે આવ્યું. વર્ષ 2013ની બેચના કેટલાક પીએસઆઈ કક્ષાના પોલીસકર્મીઓ રોકાણ કર્યું હોવાની ચર્ચા છે. સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તે પ્રમાણે તપાસ એજન્સીએ પોલીસકર્મીઓના રોકાણ અંગેની નોંધ લીધી છે.